જય માતાજી મિત્રો, અત્યારે જોઈ લ્યો આપણે આ ગાડી લઈને જાવી છીએ junagadh સર્વિસ કરાવવા. આજે તેની બીજી સર્વિસ છે, તો અત્યારે જાવી છીએ junagadh. તો વિડીયોના એન્ડ સુધી બની રહો, વીડિયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો અત્યારે આપણા છે જમનાવડ junagadh highway, આપણો રોડ જમનાવડથી સીધો junagadh જાય છે. અને અત્યારે જાવી છીએ અમે junagadh. હું અને કુલદીપ બે છીએ અત્યારે. હાય તો કદે
હાય.
તો આપણે જાવી junagadh અત્યારે, બરોબર. તો આપણે અત્યારે junagadh પહોંચી ગયા છીએ અને આપણે અત્યારે ગાડીની સર્વિસ ચાલુ છે. તો હમણાં હું તમને દેખાડું, જોઈ લ્યો એન્ડ સુધી બન્યા રહ્યો. જોઈ લ્યો આપણે અત્યારે હોન્ડાના શોરૂમે આવી ગયા છીએ, બરોબર. જો આવી રહ્યું હોન્ડાનો શોરૂમ અહીંયા કણે, અને આપણી ગાડી અત્યારે સર્વિસમાં ગઈ છે. તો જો આપણો છે આ હોન્ડાનો શોરૂમ, બરોબર. જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ હોન્ડાના શોરૂમ ઉપર, બરોબર. અને આપણી ગાડી અત્યારે જો આ બાજુ અહીંયા કણે સર્વિસમાં છે અત્યારે. અને આ એ થોડીક વાર લાગશે ને, ચાલો અંદર જઈને બેસી. હાલો જોઈ લ્યો અત્યારે આપણે અહીંયા એસી રૂમમાં બેઠા છીએ અને આપણી ગાડી જો અહીંયા રહી, આ એસપી રહી, એ આપણી ગાડી છે એની. હે? જો અહીંયા રહી આપણી ગાડી sp 125. Ready? લ્યો ગાડીનું વોશિંગ વોશ ચાલુ થઈ ગયું છે, ગાડી ધોવાનું. જુઓ મિત્રો, આ રહી આપણી ગાડી, અહીં કણે ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. રેડી? હાલે ચાવી કદાપી ચાવી કદાપી.
એકદમ ચોખ્ખી થઈ ગઈ હો.
એકદમ નવા જેવી થઈ ગઈ હાઈ ક્લાસ.
આ જો અમારી નવી ગાડી સર્વિસ થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો.
એકદમ નવા જેવી
જેવી થઈ ગઈ છે.
ગાડીની સર્વિસ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે જાવી છીએ પાછા અમે ઘર બાજુ. અને ગાડી એકદમ સર્વિસ થઈ ગયા પછી સાવ નવા જેવી થઈ ગઈ છે. તો આપણે જાવી છે હવે ઘરે પાછા.